હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું શક્કરિયાની બરફી. તો એના માટે મેં 1 કિલો શક્કરિયા લઈ અને આ રીતે નાની જે આદુની ખમણી હોય એનેથી ખમણી લીધું છે બધું. હવે આપણે એને ઘી મૂકી અને થોડું શેકશું. ગેસ ઓન કરી દીધો છે અને 2 મોટી ચમચી ઘી મૂકી દીધું છે. હવે એની અંદર આપણે જે શક્કરિયાનું છીણ કરેલું છે નાખી દઈશું. હવે 5 મિનિટ આને આડું અવળું કરશું અને 5 મિનિટ પછી આમાં આપણે દૂધ નાખશું. આ દૂધ પણ ઉકળવા મૂકી દીધું છે. જેટલા સક્કરિયા છે એટલી જ ક્વોન્ટિટીમાં ભરીને દૂધ લીધું છે અને એની અંદર તાજી મલાઈ હોય એ પણ નાખી દીધી છે, એટલે ફૂલ ફેટ ક્રીમ હોય એવું દૂધ ઉકળવા મૂકી દીધું છે. હવે આ બધું જ જે ઉકળતું હતું એ દૂધની અંદર આ બધું સક્કરિયા ઘીમાં શેકેલા નાખી દીધા છે. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આની અંદર ખાંડ એડ કરશું અને પછી ખાંડનું પાણી થાય એટલે આપણે પાછું 5 મિનિટ હલાવવું પડશે. એક વાટકો ખાંડ નાખી દીધી છે. હવે આપણે ધીમા ગેસે પાછું હલાવવાનું ચાલુ કરશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે ખાંડનું પાણી પણ બળી ગયું છે. તો હવે આપણે આ લોટું મીડિયમ ગેસ ઉપર આ રીતે આપણે 5 મિનિટ કરીએ એટલે આ પણ થઈ જાય છે. હવે આપણે આની અંદર નાખશું મિલ્ક પાવડર. તો આ એક નાની વાટકી મિલ્ક પાવડર નાખશું. હવે આપણે ગેસ ધીમો રાખી અને હલાવશું. હવે આ રીતે 2 મિનિટ જેવું હલાવશું અને ગેસ એકદમ ધીમો રાખશું. આ રીતે હલાવતા રહેશું અને એકદમ સ્મૂથ કરવા માટે આપણે સેજ બ્લેન્ડર આની અંદર ફેરવી દેશું. સેજ આ રીતે ફેરવી દીધી હોય એટલે જે આપણું ખમણ હતું સકરિયાનું એ એકદમ મિક્સ થઈ જાય. આમ તો ઓલમોસ્ટ થઈ જ ગયું હતું, છતાં પણ આ રીતે બહુ સરસ થાય છે એટલે હું આ રીતે બનાવું છું. આ રીતે આપણે મિલ્ક પાવડર નાખ્યા પછી થોડી વાર 2 મિનિટ હલાવી અને પછી ગેસ બંધ કરી દીધો અને પછી આપણે આ બ્લેન્ડર સેજ ફેરવી દીધી છે. તો એકદમ સરસ એવી આપણી બરફી હવે રેડી થવા જઈ રહી છે. હવે આની અંદર આપણે છેલ્લે નાખશું ટોપરાનું ખમણ અને પછી આપણે ગ્રીસ કરેલી થાળી, ઘીથી ગ્રીસ કરેલી થાળી હોય એમાં આ બધું નાખી દેશું. એટલે 2-3 કલાક પછી આ એકદમ સરસ બરફી જામી જશે અને ખરેખર આ બરફી એકદમ ટેસ્ટી થાય છે. તો ખરેખર એકવાર ટ્રાય કરજો, કારણ કે જે સિઝનલ વસ્તુ હોય, આ સક્કરિયાની અત્યારે સિઝન છે, તો એ ખાવી આપણા માટે ખૂબ જ જરૂરી છે.
અને એમાંથી આપણને ઘણું બધા વિટામિન્સ, પ્રોટીન મળતા હોય છે. તો આપણે સક્કરિયાની બરફી જરૂરથી બનાવજો. હવે આની અંદર એક વાટકી ભરીને આ ટોપરાનું ખમણ નાખી દેશું. આ બરફીને ખાતા જ મોઢામાં ઓગળી જાય એટલી બધી સોફ્ટ અને સરસ બરફી થાય છે અને કોઈને ખબર પણ નહીં પડે કે આની અંદર આ સક્કરિયાની બરફી છે. તો એકદમ સરસ એવી આપણી બરફી રેડી છે. હવે આપણે બધું થાળીમાં એકદમ હલાવી અને પછી નાખી દઈશું. ઠંડી થાય એટલે પછી આના પીસ કરવાના. તો રેડી છે આપણી સક્કરિયાની બરફી. તો ઉપરથી આપણે આ ટોપરાના ખમણથી ગાર્નિશ કરીશું. આમાં કાંઈ પણ તમે ડ્રાયફ્રૂટ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. બધું જ આપણે નાખી શકીએ છીએ. 2-3 કલાક પછી આના સરસ પીસ થઈ જશે અને એકદમ સોફ્ટ 2-3 દિવસ સુધી રહેશે. અને આની અંદર આપણે પાણીનો ઉપયોગ પણ કરતા નથી, એટલે બગડવાની પણ બીક લાગતી નથી. તો આ એકદમ ડિલિશિયસ એવી આપણી સકરિયાની બરફી રેડી છે. તો તમે મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.